તો હવે વાત કરીશું Hyper tention day વિશે. હાઇપરટેન્શનને લઈ અને છોટાઉદેપુરમાંથી આવ્યા ચોંકાવનારા આંકડા. છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય વિભાગ રિપોર્ટમાં ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. 1.5 મહિનામાં જ 875 લોકો હાઇપરટેન્શનના આંકડા મળ્યા છે. દિવસે ને દિવસે હાઇપરટેન્શનનું પ્રમાણ વધી રહ્યું છે ને તેમાં પણ છોટાઉદેપુરમાંથી જે આંકડાઓ સામે આવ્યા છે તે ખૂબ જ ચોંકાવનારા આંકડાઓ છે. છોટાઉદેપુરમાં હાઇપરટેન્શનના દર્દીઓની સંખ્યા છે તે ખૂબ વધી રહી છે. છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા આ રિપોર્ટ સામે આવ્યો છે કે જેમાં હાઇપરટેન્શનના આંકડા ખૂબ જ ચોંકાવનારા છે અને એક ચિંતાનો વિષય પણ છે. 1.5 મહિનામાં જ 875 જેટલા લોકો છે કે જેઓ હાઇપરટેન્શનથી પીડિત છે. 875 જેટલા લોકોમાં હાઇપરટેન્શન જોવા મળ્યું અને આ માત્ર છેલ્લા 1.5 મહિનાના આંકડા છે. આજે 17 મે છે, એટલે કે વર્લ્ડ Hyper tention day. આજના ભાગતા દોડતા જીવનમાં લોકો હાઇપરટેન્શનનો શિકાર બની રહ્યા છે. હાઇપરટેન્શન કોઈ મોટો રોગ નથી, પરંતુ તેની સામે લોકોમાં જાગૃતિ આવે તે જરૂરી છે.
છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય વિભાગ તરફથી દર અઠવાડિયાના શુક્રવારે સબ સેન્ટર ખાતે બિનચેપી રોગોના નિદાન માટે કેમ્પનું આયોજન કરવામાં આવે છે. એપ્રિલ માસથી 15 મે સુધી કરવામાં આવેલી ચકાસણીમાં 30,385 લોકોના સ્વાસ્થ્યની ચકાસણી કરવામાં આવી, જેમાં 875 જેટલા દર્દીઓને હાઇપરટેન્શન હોવાનું સામે આવ્યું. આ તરફ જિલ્લા આરોગ્ય વિભાગે જિલ્લાના સરકારી કર્મચારીઓ માટે પણ વિવિધ તબક્કાઓમાં આરોગ્ય નિદાન કેમ્પ યોજ્યો, જેમાં 3471 કર્મચારીઓના નિદાનમાં 295 હાઇપરટેન્શનના દર્દી મળી આવ્યા.
હજારની વસ્તીએ 10થી 15% પેશન્ટ જે છે એ હાઇપરટેન્શનના જોવા મળે છે. અત્યારે આપણા જિલ્લામાં એપ્રિલથી અત્યાર સુધી લગભગ 30,000 જેવા લોકોની સ્ક્રીનિંગ કરવામાં આવેલ છે. એની સામે 875 જેવા હાઇપરટેન્શનના દર્દી અમને મળેલ છે, જેમને બધાને સારવાર ઉપર મૂકવામાં આવેલ છે. તમામ ડિપાર્ટમેન્ટના સરકારી કર્મચારીઓનું આરોગ્ય ચકાસણી કરવામાં આવી, એમના બ્લડ ટેસ્ટ કરવામાં આવ્યા, વિવિધ ટેસ્ટ એમના કરવામાં આવ્યા. એમાં 300 જેટલા કર્મચારીઓને હાઇપરટેન્શન છે એવું સાબિત થયું છે.
આજે વર્લ્ડ હાઇપરટેન્શન ડેના દિવસે લોકો પણ આ મુદ્દે સજાગ થાય અને જાગૃત થાય તે જરૂરી છે. ત્યારે Gujarat First પણ લોકોને આ બીમારી સામે જાગૃત કરવાની ઝુંબેશમાં જોડાયું. આરોગ્ય અધિકારીના જણાવ્યા પ્રમાણે હાઇપરટેન્શન કોઈ અસાધ્ય રોગ નથી. જો થોડી સાવધાની રાખવામાં આવે તો આ રોગનું નિદાન થઈ શકે છે.
અસાધ્ય રોગ નથી, એની દવા એક વખત ચાલુ કરીએ તે વખતે હાઇપરટેન્શન કંટ્રોલમાં રહે છે અને જનરલી આ લાઈફસ્ટાઈલની બીમારી હોવાના લીધે આપણી લાઈફસ્ટાઈલમાં ચેન્જ કરવામાં આવે, માનસિક ત્રાસ વગેરેના જેટલું હોય, ટેન્શન હોય, ભાગદોડભરી જિંદગી, આપણું ખાનપાન, રહેન સહેન વગેરે બધું અગર સુધારીએ તો હાઇપરટેન્શનની બીમારી પણ એટલી કોઈ ખતરનાક બીમારી નથી, એના ઉપર પણ કાબુ કરી શકાય છે.
આમ તો બદલાતી જીવનશૈલીના કારણે બ્લડ પ્રેશરની સમસ્યા બહુ સામાન્ય બની ગઈ છે, પણ આ સમસ્યા ક્યારેક જીવલેણ સાબિત થઈ શકે છે. નિષ્ણાંતોના મતે પહેલા 40 કે 50 વર્ષની ઉંમરના લોકો એ સમયાંતરે બ્લડ પ્રેશરની તપાસ કરાવતા રહે અને દવા લેતા રહે તો આ રોગ પર કાબુ મેળવી શકાય છે.
આજની દોડધામવાળી જિંદગીની અંદર દરેક વ્યક્તિએ પોતાનું નિયમિત ચકાસણી તપાસ કરાવવી જોઈએ અને તપાસ કરાવ્યા બાદ આપણને જ્યારે આ ખબર પડે તો એ નિયમિત દવા ગોળી લેવી પડે અને આપણો જે રોજિંદા જીવન છે એમાં થોડું રૂટીન ચેન્જ કરીને થોડા યોગા અને ખોરાકની અંદર ધ્યાન આપવું જોઈએ, જેવી કે અથાણા, તળેલી વસ્તુ, પાપડ જેવી વસ્તુ ન ખાવી જોઈએ અને સવારે થોડા તો યોગા કરવા જ જોઈએ. એનાથી આપણું જીવન સંતુલિત બને છે.
હાઇપરટેન્શન થવાના અનેક કારણો છે, પરંતુ જો દરેક વ્યક્તિ પોતાની જીવનશૈલીમાં આંશિક સુધારો લાવે અને દિનચર્યામાં સુધારો કરીને વ્યાયામ અને યોગા કરે તો હાઇપરટેન્શનમાંથી રાહત એ ચોક્કસ મેળવી શકે છે.
તો હાઇપર ટેન્શનના જે ચોંકાવનારા આંકડા સામે આવે છે તે ચિંતાજનક છે. આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા તોફિક. તોફિક, Hyper tention day છે, હાઇપર ટેન્શનનું જે પ્રમાણ છે તે વધી રહ્યું છે અને સાથે જ છોટાઉદેપુરમાંથી જે આંકડાઓ સામે આવ્યા છે તે ઘણા જ ચોંકાવનારા છે. શું વધુ અપડેટ્સ?
જી, આપને હું ચોક્કસથી જણાવી દેવા માંગુ છું કે છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય વિભાગ પાસે જે હાલ જે આંકડા મળી આવ્યા છે, દર અઠવાડિયાના શુક્રવારે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા એક નિદાન કેમ્પોનું આયોજન કરવામાં આવતું હોય છે. દરેક સબ સેન્ટરો પર બિનચેપી રોગોનું નિદાન કરવામાં આવતું હોય છે અને જેમાં એપ્રિલથી હાલ 15 મે સુધી કહી શકાય 30,000 જેટલા લોકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું અને જેમાં 800થી વધુ લોકો જે છે તે હાઇપરટેન્શનના શિકાર જોવા મળી આવ્યા હતા. અત્રે મહત્વની બાબત એ પણ છે કે જિલ્લા કલેક્ટર દ્વારા કર્મચારીઓના સ્વાસ્થ્યની ચકાસણી માટેના પણ આયોજન કરવામાં આવ્યા હતા અને જે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તેનું પણ નિદાન કેમ્પોનું તબક્કાવાર આયોજન કરવામાં આવ્યું હતું અને કહી શકાય કે 3400 જેટલા કર્મચારીઓનું નિદાન કરવામાં આવ્યું હતું. તેમાંથી 295 જેટલા કર્મચારીઓ છે જે તે હાઇપરટેન્શનના શિકાર જોવા મળી આવ્યા હતા. હાલ જે આંકડા મળી રહ્યા છે તે ખૂબ જ ચોંકાવનારા છે અને છોટાઉદેપુર જિલ્લાની પ્રજા માટે સ્વાસ્થ્યની ચિંતા ઊભી કરી રહ્યા છે.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.